એ ડુવા ગામ એટલું ભાગશાળી ગામ છે કે આ ગામની માલિપા, ડુવા ગામની માલિપા આજથી વર્ષો પહેલા જ્યારે દુકાળ પડ્યો, ગાય મકોડા ભરખિયા, ગાય મકોડા ભરખિયા અને સ્ત્રી ભરખ્યા બાળ, વેલોવળ લાખા ફલના તારા દેહમાં પડ્યો દુકાળ. જ્યારે ધરતીની માલિપા દુકાળ પડ્યો, ડુવા ગામમાં જ્યારે દુકાળ પડ્યો અને એવા ટાણે માં ગૌત્રીઓ છે, ગાય માતા જે પાણી માટે વલખા મારતી હતી, અરે ગાય માતા છે જ્યારે ખાવા માટે વલખા મારતી હતી, પાણી માટે વલખા મારતી હતી, અને એવા ટાણે ડુવા ગામના તળાવની બાજુમાંથી એક મહાન સંત છે, હું જેને સંતની પદવી આપું છું, એ મહાન સંત છે. હાથમાં ઝોળી લઈ, હાથમાં લાકડી લઈ, માળાનો બેરખો લઈ અને ડુવા ગામની ધરતીની માલિપાથી તળાવની બાજુમાંથી નીકળ્યા. આમ જ્યાં ગાયોનું ટોળું છે તળાવમાં જોયું, તળાવમાં પાણી નહોતું, પાણી માટે વલખા મારતી ગાયોને જોઈ, ગાય માતાની આંખમાં આહુડા જોયા. અને એવા ટાણે આ ડુવા ગામની માલિપા આવેલો એક મહાન સંત લાધુરામ મહારાજ એટલું બોલ્યા હતા કે હે ગૌત્રી, હે ગાય, હે માવડી, હું બેઠો હું અને તું પાણી માટે વલખા મારે, આવું કોઈ દી બને નહીં. અને બે હાથ છે આમ તળાવની માલિપા આમ કરીને આમ જે તળાવની હામા કર્યા અને એક મોટો પાણો આમ કરી અને આમ ભગવાન રામનું નામ લઈ, કનૈયાનું નામ લઈ અને આમ મોટો પાણો જ્યાં ઊંચો કર્યો ને, પાણો જ્યાં ઊંચક્યો ને, ત્યાં તો ડુવા ગામમાં તળાવમાંથી ગંગાને પ્રગટ થવું પડ્યું. તો આવો મહાન સંત લાધુરામ મહારાજા ગામમાં થયા છે. ભલામણ આ ગામ ડુવા ઈ છે. એટલે બ્રાહ્મણના દીકરા તરીકે કહું છું કે ડુવા ગામની માલિપા, ગૌશાળાની માલિપા કોઈ દી પાણી નહીં ખૂટે, ગૌત્રીઓ માટે કોઈ દી ઘાસચારો નહીં ખૂટે અને ગૌત્રીઓ માટે કોઈ દી દાતારો નહીં ખૂટે અને ગૌત્રીઓ માટે થઈ અને રૂપિયા નહીં ખૂટે, નહીં ખૂટે, નહીં ખૂટે, નહીં ખૂટે, નહીં ખૂટે. એનો દાખલો આજથી વર્ષો પહેલા લાધુરામ મહારાજ આપીને ગયા છે. તમારી ગૌશાળામાં ગમે એવડું કાર્ય કરજો, એક રૂપિયો ખૂટવા દઉં ને તો તો મારી પગલાની પધરામણી કરી ન કરી ભલા માણા, તો તો હું આ ધરતીમાં લાધુરામ બાપુની માળા લાજે ભલા માણા હો. એવા મહાન સંતની આ ધરતી છે, એ આ સંતની ભૂમિ છે. એ તમે તો બધા ભાગશાળી છો કે આ મહાન સંતો મળ્યા હોય.